પફ ખાવાના શોખીનો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. વારસિયાની સુપર બ્રેડ નામની શોપમાંથી સડેલો પફ નીકળતા ગ્રાહકે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વડોદરાના વારસિયા વિસ્તારમાં સુપર બ્રેડ નામની બેકરી શોપમાંથી ખરીદેલો પફ સડેલો નીકળ્યો હોવાનો આરોપ ગ્રાહક દ્વારા લગાડવામાં આવ્યો હતો. ગ્રાહકનું કહેવું છે કે આ પફ સૂંઘતા જ તેને ઉબકા આવી ગયા હતા. જો આ પફ તેના પેટમાં ગયો હોત તો શું હાલત થાત? આ વાત અંગે દુકાન સંચાલકનું ધ્યાન દોરવા જતાં તેણે ગ્રાહક જોડે ઉદ્ધતાપૂર્વક વર્તન કર્યું હતું, જેથી ગ્રાહકે પોતાની વ્યથા ઠાલવીને લોકોને આ ઘટનાથી અવગત કરાવ્યા હતા.
અરે ભાઈ, મેં આવ્યો તો અહીં વારસિયા બન લેવા ને પફ લેવા, તો મેં પફ લીધું. પફ જેવી રીતે મોઢા પર બાઇટમાં નાખ્યું એવી રીતે જ મને આમ બહુ ગંદી વાસ આવી અને ઉલટી જેવું થયું. અને મેં જેવી રીતે પછી ખોલીને જોયું તો આ તો એકદમ સડેલો છે, આ તમે જોઈ શકો છો. અને ઉપરથી મેં આ ભાઈને કીધું હા છે, તો ઉપરથી આ ભાઈએ કોઈ એમના માલિક છે કરણ ભૈયા કરીને, એમને ફોન કર્યો. તો મેં એમને વાત કરી કે ભાઈ આ શું છે, કેવું વેચો છો? તો મને કહે છે શાંતિથી વાત કર, દાદાગીરી ના કર. ને ઉપરથી મને કહે છે જે થાય કર લે, એવી મને વાત કરે છે. એટલે પછી મારે મીડિયા પાસે જવું પડ્યું ને આરોગ્ય ખાતાને આ વસ્તુની જાણ થવી જોઈએ. આવી રીતે તમે આટલી મોટી દુકાન ખોલીને અને આવી વસ્તુ વેચી રહ્યા છો, લોકોના સેહત જોડે તમે કેટલો મોટો ખિલવાડ કરી રહ્યા છો. આ ભાઈની એટલી બદતમીજીથી બોલવાથી મારે આટલો મોટો સ્ટેપ લેવો પડે, બાકી મને કોઈ ઇન્ટરેસ્ટ નહોતું આ બધું કરવાથી.